નમસ્કાર મિત્રો. મિત્રો, શંકરસિંહ વાઘેલા શું ફરી મેદાને આવી રહ્યા છે? શું ફરી એક નવી પાર્ટી લઈને આવી રહ્યા છે? PRAJA SHAKTI DEMOCRATIC PARTY શું આવી રહી છે? બાવીસ ડિસેમ્બરે શું તેની જાહેરાત થશે? આ તમામ સવાલો ફરી રહ્યા છે મીડિયામાં લોકો વચ્ચે, કારણ કે કેટલાય લોકો તેવું કહી રહ્યા છે કે શંકરસિંહ વાઘેલા ફરી મેદાને આવી રહ્યા છે. છેલ્લા લાંબા સમયથી ચર્ચાથી દૂર રહેલા, સક્રિય રાજકારણથી દૂર રહેલા શંકરસિંહ વાઘેલા નવી પાર્ટી લઈને આવી રહ્યા છે તેવા વાવડ મળ્યા છે. વાવડ એ જ પ્રકારના છે કે PRAJA SHAKTI DEMOCRATIC PARTYનું નામ હશે, બાવીસ ડિસેમ્બરે તેની જાહેરાત થશે અને તેના માટે છેલ્લા લાંબા સમયથી તેઓ બેઠક કરી રહ્યા છે. આ પહેલા પણ ચર્ચા હતી, પરંતુ ત્યારબાદ વાતાવરણ શાંત થયું હતું અને લાગતું હતું કે હવે કોઈ નવી પાર્ટી નવી નહીં આવે, દશેરાની વાત હતી, પરંતુ હવે ફરી જાહેરાત થઈ શકે છે. શંકરસિંહ વાઘેલા જૂના જોગી છે, પૂર્વ મુખ્યમંત્રી છે અને આ પહેલા તે નવી પાર્ટીઓ લાવી ચૂક્યા છે. પછી રાજપા હોય, પછી કોંગ્રેસમાં કામ કર્યું હોય, ભારતીય જનતા પાર્ટીમાં ભૂતકાળમાં કામ કર્યું હોય, જનસંઘમાં કામ કર્યું હોય, તમામ આપણે જોયું છે. હવે ફરી એક નવી પાર્ટી સાથે, નવા સિમ્બોલ સાથે, નવા ખેસ સાથે ગુજરાતમાં ઉતરશે. તેની આ ટીમમાં કોણ કોણ હશે? શું ભારતીય જનતા પાર્ટીના નારાજ નેતાઓને પોતાની સાથે લઈને આવશે? શું કોંગ્રેસમાંથી જવા માગે છે પરંતુ ભારતીય જનતા પાર્ટીમાં નથી જવા માંગતા તેવા નેતાઓને સાથે લઈને આવશે? આ પાર્ટીનો મકસદ શું હશે? ધ્યેય શું હશે? શું આવનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈને આ પાર્ટી આવી રહી છે? આ તમામ સવાલો છે. હજુ કોઈ આ બાબતે પુષ્ટિ થઈ નથી, પરંતુ સમાચાર એ છે કે બાપુ ફરી કંઈ નવું કરી રહ્યા છે. આપનું શું કહેવું છે શંકરસિંહ વાઘેલા વિશે? આપનું શું કહેવું છે તેમની નવી પાર્ટી વિશે? આપનું શું કહેવું છે તે ગુજરાતના રાજકારણમાં શું અસર પાડી શકે? સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં જ કેમ? એ તમામ સવાલો છે. આપના અભિપ્રાયની રાહ રહેશે. આ વિડીયો પસંદ આવ્યો હોય, આ માહિતી પસંદ આવી હોય, આ વાવડ પસંદ આવ્યો હોય તો લાઈક શેર કરજો. મને આપશો રજા. નમસ્કાર.